હેલો ગાઈસ, આજે આપણે ખાંડવી બનાવતા શીખીશું, એ પણ જલ્દી ફટાફટ બની જાય એવી રીતે. એક મિક્સર જારમાં એક બાઉલ આપણે ચણાનું બેસન લઈશું અને એમાં બે મરચાં અને એક આદુનો કટકો કટ કરીને નાખી દઈશું. જેટલા ભાગમાં બેસન લીધું છે એટલી જ માત્રામાં એની ડબલ માત્રામાં છાશ લઈશું અને એમાં હળદર અને મીઠું મિક્સ કરી દઈશું અને એને મિક્સચરમાં વ્યવસ્થિત ફેરવી દઈશું, જેનાથી અંદર કોઈ ગાંઠા ના રહે. પછી એને ગળણીથી વ્યવસ્થિત ગાળી લઈશું, જે કાંઈ ગાંઠા કે મરચું નથી પીસાણું એ બધું ગાળીને બહાર આવી જાય. પછી એ મિશ્રણને આપણે ગેસ પર રાખી દઈશું, એકદમ ધીમા ગેસે અને ગરમ થવા દઈશું અને એને સ્ટરાઇલ કરતા રહીશું. કલર વ્યવસ્થિત આવે એટલા માટે થોડી હળદર એડ કરી અને મિક્સ કરતા રહીશું. એ જેમ જેમ ઘાટું થાય એમ એમ આપણે ચેક કરતા રહીશું કે એની ખાંડવી વળવા લાગી છે કે નથી વળવા લાગી. તો આપણે એને ડીશ ઉપર લઈને ચેક કરશું પાથરીને. થોડી વાર ઠરવા દઈએ, ઠરી જાય પછી આપણે રોલ વારી જોઈએ. રોલ વળી જશે પછી આપણે એને નીચે પાથરી દઈશું પ્લેટફોર્મ પર. ધીરે ધીરે બધી જ બેટરને પાથરી દેવાનું અને વ્યવસ્થિત માત્રામાં કટ કરીને ખાંડવીના રોલ વારવા લાગશું. રોલ વરાઈ જાય પછી આપણે એને વ્યવસ્થિત ડીશમાં ગોઠવીને એનો વઘાર માટે તેલ અને એમાં રઈ અને તલ નાખી દઈશું. પછી ધીરે ધીરે ખાંડવી ઉપર બધું પાથરી દઈશું અને એના ઉપર મરચું સ્પ્રિંકલ કરી દઈશું. I hope તમને ગમ્યું હશે, તો ગમ્યું હોય તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરના. આવી જ બીજી રેસીપી માટે સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.